લોખંડી પુરુષ સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સામે ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે. દ્રશ્ય જોઈએ તો લાગે કે સરદાર પટેલ પણ જોઈ રહ્યા છે કે નીચે શું ચાલી રહ્યું છે. ડિમોલેશનની પ્રક્રિયામાં મોટાભાગના આદિવાસી સમાજના લોકોના બાંધકામને તોડવાની કામગીરી ચાલી રહી છે. માટે અવાજ ઉઠી રહ્યો છે કે આદિવાસીઓ સાથે સરકાર અન્યાય કરી રહી છે. આદિવાસીઓ મૂળ નિવાસી આ વિસ્તારના હતા, એમનું તો આ ગામ છે, છતાં પણ એમના બાંધકામને બિનકાયદેસર સરકાર કઈ રીતે કહી શકે? માધ્યમો પર પણ ભારોભાર ગુસ્સો છે કે માધ્યમો આ વાસ્તવિકતાના સમાચાર નથી બતાવી રહ્યા. ત્યારે આ મામલે લડાઈ લડી રહેલા સામાજિક કાર્યકર્તાઓ સાથે પણ સ્વમાને વાત કરી છે અને તેમણે કહ્યું છે કે આ સરકાર આદિવાસીઓને એન can પ્રકારે પ્રતાડિત કરી રહી છે, તેમની જમીનો, જળ અને જંગલ છીનવી રહી છે. વિગતે વાત કરીએ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. સરદાર પટેલના સ્ટેચ્યુની આસપાસ ડિમોલેશનની પ્રક્રિયા વહેલી સવારથી ચાલી રહી છે. ગઈકાલથી પોલીસે બંદોબસ્તની તૈયારી કરી હોય એ પ્રકારની પણ માહિતી સૂત્રો પાસેથી પ્રાપ્ત થઈ રહી છે. ચુસ્ત બંદોબસ્ત અને ચેકપોસ્ટોને બંધ કરી દઈ અંદર કોઈ આવી કે ન જઈ શકે એ પ્રકારની તડામાર તૈયારીઓ કર્યા બાદ આદિવાસી સમાજના લોકોના બિનકાયદેસર કહેવાતા બાંધકામનું ડિમોલેશન ચાલી રહ્યું છે. 5થી 6 જેસીબી મશીન દ્વારા, કેટલાક વાહનો દ્વારા ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે. અંદરથી સત્તાવાર માહિતી હજુ સુધી કંઈ સામે નથી આવી, પરંતુ એકતાનગરના વાગડિયા ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. અંદર જે વ્યક્તિઓ જાય છે તેમને એકતાનગર કેવડિયા કોલોની ખાતે નોકરી કરી રહ્યા છે તેમને જ જવા દેવામાં આવી રહ્યાની પણ માહિતી છે. હાલ સુધી જે વિઝ્યુઅલ્સ અને ફૂટેજ સામે આવ્યા છે તેના પરથી કાચા પાકા બાંધકામ તૂટ્યા છે તેવી માહિતી મળી રહી છે. પણ કેવડિયા બચાવો આંદોલન સમિતિના નેતા અને તેમના એક આગેવાન કે જેઓ સોશિયલ એક્ટિવિસ્ટ પણ છે એવા ડૉક્ટર પ્રફુલ્લ વસાવાએ સ્વમાન સાથે વાત કરી અને આ ડિમોલેશન માટે કેવી વાત કરી એ તમારે જોવું જોઈએ, જેમાં તેઓ નરેન્દ્ર મોદીની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારને આડે હાથ લેતા કહે છે કે આ સરકારોએ ઉદ્યોગપતિઓને, હોટેલિયર્સને અને અધિકારીઓને જમીન આપવા માટે આદિવાસીઓની જમીનને છીનવવાની શરૂઆત કરી છે. વર્ષ 2018થી આ મામલો તેજ બન્યો છે, પરંતુ ખરેખર આદિવાસીઓ પોતાના ગામમાં હતા ત્યાં આ બધા ગયા છે, તો આદિવાસીઓ બિનકાયદેસર કેવી રીતે કહેવાય? સાંભળો ડૉક્ટર પ્રફુલ્લ વસાવાએ સ્વમાન સાથે વાતચીત દરમિયાન શું કહ્યું.
સ્ટેચ્યુ ઓફ યુનિટીનું આ જે ઇસ્યુ છે એ 1961-62થી શરૂ થયો છે અને ત્યારથી લઈને આજ દિન સુધી સરકારોએ એ જમીન નિગમની છે કે એ જમીન ગુજરાત ગવર્મેન્ટની છે એવું એક પણ કેસમાં એ સરકાર કે નિગમ એવું સાબિત નથી કરી શકી કે આ જમીન જે છે એ સરકાર કે નિગમની છે. હવે વસ્તુ એ છે કે જ્યારે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારમાં આજે દુકાનો છે, એ તો દુકાનો 20-25 વર્ષથી કેટલીક દુકાનો છે.
હમ
આ સ્ટેચ્યુ ઓફ યુનિટી તો હમણાં આવ્યું છે. હવે જે ગામમાં આજે ગામડાઓની અંદર કોઈ ગામની અંદર લારી ગલ્લો નાખવાની કોઈની ફરજ છે અથવા કોઈ નાખે છે તો એની પરમિશન કોણ આપે છે?
હમ હમ
એ તો ગ્રામ પંચાયત આપે છે. હવે ગ્રામ પંચાયતે ઠરાવ કરીને એવું કહે છે કે આ જે જમીનો છે, આ જે દુકાનો છે, એ ગ્રામ સભાની પૂર્વ મંજૂરી સિવાય કોઈએ તોડવી નહીં.
હમ
આ ગ્રામ સભાએ ઠરાવ કરીને આપ્યો છે. તો શું ગ્રામ સભા એનો કોઈ પાવર નથી? તો આજે ગ્રામ સભાનું કોઈ તમે માનતા જ નથી.
હમ
તમે ગ્રામ સભાને આજે બંધારણીય દરજ્જો મળ્યો છે તો ગ્રામ સભાને કોઈ વેલ્યુ જ નથી. હવે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આ જે જમીનો છે, આ સરદાર સરોવરના બે પ્રોજેક્ટ હતા.
હમ
પહેલો પ્રોજેક્ટ સરદાર સરોવરનો જ્યારે નિગમનો પહેલો પ્લાન આવ્યો ડેમનો, એ વાગડિયા ગામ પાસે હતો.
હમ
હવે વાગડિયા ગામની જમીન અનુકૂળ નહીં આવી એટલે એ જે ડેમ છે એ 8 કિલોમીટર દૂર વડગામમાં બન્યો.
હમ
પણ જ્યારે પહેલો ડેમ જે વાગડિયામાં બનવાનો હતો એ સમયે આ લીમડી બાર ફળિયા છે, નવા ગામ છે અને કેવડિયા છે, વાગડિયા છે, આ બધા ગામડાઓની જમીન એ બધા વિસ્થાપિત થવાના હતા.
હમ હમ હમ
હવે એ પ્રોજેક્ટ ફર્સ્ટ પ્રોજેક્ટ જ્યારે રદ થયો અને એ પ્રોજેક્ટ જ્યારે આગળ ગયો તો આ ગામડાઓ પછી વિસ્થાપિત થયા નહીં અને આ ગામના લોકોને સરદાર સરોવર અસરગ્રસ્ત તરીકે ગણવામાં આવ્યા નહીં અને એમણે જમીનના બદલે જમીન પણ આપી નહીં કે નોકરી પણ આપી નહીં કે અલગ કોઈ જગ્યાએ વિસ્થાપિત કર્યા નહીં.
અચ્છા.
હવે સવાલ એ આવ્યો કે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે હવે ઉદ્યોગપતિઓને જમીનો આપવી છે તો સરકાર હવે એવું કહે છે કે ના, આ તો અમે જમીન આનો એવોર્ડ બહાર પડી ચૂક્યો હતો અને આ જમીન તો બધી જવાની હતી એટલે હવે આ જમીન હવે એ નિગમને જ આપી દો એમ.
હમ હમ હમ
હવે લોકો કહે છે કે તમે આજ દિન સુધી અમને કોઈ પેકેજ નહીં આપ્યું કે અમે અસરગ્રસ્તો જ નહીં, તો પછી અમે કેવી રીતે આ જમીન આપી દે?
હમ
તમને માત્ર સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે ઉદ્યોગપતિઓને જમીનો આપી છે, તમારા મળતિયાને જમીનો આપી છે, નેતાઓ મંત્રીઓને એમની હોટલો ચલાવવા જમીન આપી છે, તો એવી રીતે તમે આદિવાસીઓનો ભોગ શા માટે લો છો? આ જમીન ખરેખર આજે એમના કોઈ જ કામમાં વપરાય નહીં અને એના માટે જમીન સંપાદિતની જે પ્રક્રિયા છે એ પૂર્ણ કરી પણ નહીં, કારણ કે એવોર્ડ બહાર પડવાથી જમીન સંપાદિત નથી થતી. પછી જે એમના જે પૂર્વજો હતો એમની સાથે તો તમારે એ જમીનો સંપાદિત કરવાની હતી.
હમ
નિગમે આજ દિન સુધી તમે 1961-62 થી લઈને આજ દિન સુધી તમે જમીન સંપાદિત નથી કરી.
હમ
મૂળ ખેડૂતો પાસે તમે કોઈ પરમિશન નથી લી કે એમના પાસે કોઈ હસ્તાક્ષર નથી. માત્ર જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તમે હવે ઉદ્યોગપતિઓને જમીન આપવાની છે ત્યારે તમે એવું કહો કે આ જમીન હવે નિગમની છે અને બિનકાયદેસર લોકો ત્યાં દબાણ કરે.
હમ
અરે આદિવાસીઓમાં તો ગ્રામ પંચાયતની જેટલી બી જમીનો છે એ સરકારી હોય, ગોચર હોય, પડતર હોય, એની પર શિડ્યુલ વિસ્તારમાં, શિડ્યુલ 5 વિસ્તારમાં એ સરકારને એક પણ ઇંચ સરકાર લઈ નથી શકતી.
હમ હમ
એટલે ગેરબંધારણીય રીતે 2019માં Statue of Unity Area Development Tourism Act લાવીને, એ પણ બિનકાયદેસર છે, આ શિડ્યુલ વિસ્તાર છે, એ સરકાર તો આવી રીતે લાવી નહીં શકે, છતાં બી ત્યાં એક્ટ લાવીને ત્યાં આજે કમિશનરના આધારે કલેક્ટરના સત્તાના રૂએ આજે આદિવાસીઓના બંધારણીય અધિકારો ખતમ કરી રહ્યા છે.
હમ જી
આજે એ લોકો જ્યારે કોર્ટમાં ગયા આદિવાસીઓ, પણ કોર્ટમાં પણ જવા માટે આદિવાસીઓ પાસે આજે વકીલો શોધતા શોધતા, પૈસા શોધતા શોધતા, બધાને થોડું થોડું કરતા કરતા તો આજે 45 દિવસની લિમિટ પૂરી થઈ ગઈ.
હમ
આદિવાસીઓને ત્યાંના લોકોને એટલી ખબર જ નહીં પડી કે ભાઈ આટલા દિવસમાં જવાનું છે અને આ 45 દિવસની અંદર આપણે હાઈકોર્ટમાં મૂકી દેવાની છે. આજે કોર્ટે એવું નહીં કીધું કે આદિવાસીઓ ત્યાં બિનકાયદેસર રહી છે કે બિનકાયદેસર દબાણ કરી દે.
હમ
કોર્ટે ખાલી એવું કીધું છે કે તમે 45 દિવસના સમયગાળામાં તમે કેમ ના આવ્યા, માત્ર આ મુદ્દે ખાલી સ્ટે નથી આપ્યો.
હમ હમ
કોર્ટે એવું નથી કીધું કે તમે સાચા છો કે ખોટા છો એમ. અને આદિવાસીઓ તો સાચા છે અને આટલા વર્ષો જૂના આજ દિન સુધી નિગમે આ આટલા વર્ષોથી જે કોર્ટમાં એક પણ કોર્ટની કેસની અંદર નિગમ આજ દિન સુધી પોતે એ જમીનો સંપાદિત કરી છે એવા કોઈ પુરાવા નથી આપી શકે.
બરાબર.
આજે પણ આદિવાસીઓ આ જમીનના આજે માલિક છે.
હમ
હા, એ લોકોને કાયદાકીય કાનૂની રીતે સમજ ઓછી છે. કોર્ટો પાસે જવાના આજે ત્રીજી પેઢી એમને કોર્ટોમાં જે કંઈ કમાવે છે એ બધા આવા જ પૈસા બધાના જાય છે અને એના લીધે આદિવાસીઓને આજે પોતાના જ ગામના પોતાની જ જમીનો પર દબાણ કરતાઓ સાબિત એ કરવાના પ્રયાસ આજે મીડિયા થકી, આજે મીડિયાએ કહી દીધા, ઘણા બધા મીડિયાએ ચલાવ્યું કે આદિવાસીઓ ત્યાં બિનકાયદેસર જે એમની જે નિગમની જમીનમાં રહેતા.
હમ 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 હમ
અરે નિગમની કેવી રીતે જઈ હવે ભાઈ, આદિવાસીઓનું પોતાનું ગામ છે ત્યાં, તો એ પછી કેવી રીતે તમે ત્યાં મીડિયા પણ એવી રીતે તમે કહી શકો કે ત્યાં આદિવાસીઓને બિનકાયદેસર લારી ગલ્લા ચલાવતા એની પર આજે દબાણો કરી લીધા ને.
હમ
અરે આ તો કઈ મ્યુનિસિપાલિટી થોડી છે કે મ્યુનિસિપાલિટીના હદમાં આવીને મ્યુનિસિપાલિટી આદેશ કરી દે.
હમ
આ ગ્રામ સભા છે ભાઈ, ગ્રામ સભાની અંદર ગ્રામ સભાની અનુમતિ જરૂરી છે. આજે બતાવો ગ્રામ સભાની અનુમતિ છે કે નહીં? એ તો ગ્રામ સભાની અનુમતિ નથી તો તમે આ ભારતીય બંધારણનું અપમાન કરી રહ્યા છો. અને સરકારને છે, બીજેપી સરકાર છે, મોદી ગવર્મેન્ટ છે, આજે નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે, એના લીધે તમે આવી રીતે આદિવાસીઓને તમે જાણે કૂતરા બિલાડા હોય, પેલા ઘેટા બકરા હોય, એવી રીતે તમે એમની પર જે આટલા વર્ષોથી 2018થી જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું છે ત્યારથી તમે એમની પર અમાનવીય રીતે અત્યાચાર કરી રહ્યા છો. આખી દુનિયાએ જોઈ રહી છે, પણ તમારા ઉદ્યોગપતિઓની જમીનો આપી છે, ત્યાં આજે તાજ હોટલ આવી રહી છે, ભારત ભવન બનાવીને આદિવાસીઓને કે ભારત ભવન શ્રેષ્ઠ ભારત ભવન બનાવીએ છીએ, એવી રીતે આદિવાસીઓ પાસેથી જમીનો પડાવી લીધી અને ત્યાં રમાડા હોટલ ચાલુ કરી દીધી. એવી રીતે ત્યાં બધા નેતાઓની ત્યાં આજે હોટલો ત્યાં ચાલુ કરાવી દીધી છે.
હમ
એટલે આ લડાઈ જે છે એ આદિવાસીઓ ત્યાંથી હટે અને આ ત્યાં આદિવાસીઓની જમીન પર કેવી રીતે કબજો કરાવી શકીએ એના માટે આ જમીનો આદિવાસીઓ પાસેથી, કારણ કે આદિવાસીઓ ત્યાં ખૂબ નાના ભાવે પ્રવાસીઓને, બરાબર, 10-20 રૂપિયામાં પેટ ભરીને ખાવાનું આપી દે, પૌવા આપી દે, 50 રૂપિયા 100 રૂપિયામાં પેટ ભરીને ખાવાનું આપી દે.
હમ હમ
તો પછી આદિવાસીઓ આટલા સસ્તા ભાવે આજે પ્રવાસીઓને ખવડાવતા હોય તો રમાડાવાળા છે આજે એક સમોસો 50 રૂપિયાનો આપે છે, બરાબર.
હમ હમ
તો એમની હોટલો ચલાવવા માટે આ બધા જે ઉદ્યોગપતિઓ છે એમના ઈશારે આ સરકાર કામ કરી રહી છે અને આદિવાસીઓ સાચા છે. હા, એમણે કોર્ટમાં જવાની કદાચ એ આર્થિક ના લીધે, કાયદાકીય સમજણના લીધે હજુ આદિવાસીઓ કદાચ નથી થઈ શક્યા અને એટલા માટે આજે કોર્ટે કીધું કે તમને 45 દિવસમાં તમે કોર્ટમાં કેમ ના આવ્યા, અને કોર્ટે ખાલી આ જ બાબતે આજે સ્ટે ના આપ્યો.
હમ હમ
બાકી આદિવાસીઓ સાચા છે, એ આવનારા સમયમાં પુરવાર થઈ જશે. પરંતુ જે સરકાર જે આવી રીતે જે બળજબરીપૂર્વક આદિવાસીઓને ત્યાં ડરાવીને, ધમકાવીને, પોલીસ બળ પ્રયોગનો ઉપયોગ કરીને આજે કાયદાકીય દાવપેચ રમીને આદિવાસીઓને ત્યાં બિનકાયદેસર રીતે જે હટાવી રહ્યા આવી રહ્યા, એનો સંપૂર્ણ અમે એક એક્ટિવિસ્ટ તરીકે, સમાજના આગેવાન તરીકે અને આ દેશમાં જે ચાલી રહ્યું છે, બરાબર, આખો દેશ આજે આતંકવાદની સામે આજે દેશ આજે આક્રોશમાં છે, એવા સમયે તમે આદિવાસીઓને જમીને લૂંટીને તમે શું સાબિત કરવા માંગો છો?
હમ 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 જી.
આજે તમે પોતે પોતે તમારા લોકોને જમીનો લૂંટવા માટે તમે તમારું કૃત્ય જે છે એ બહુ મોટું આ સમાજ અને આ બંધારણ અને તમે જે સત્તા પર તમે જો બેઠા છે એના વિપરીત જઈને તમે લોકો પર જે દમન ગુજારી રહ્યા છે એ ક્યારે પણ આ ગુજરાતની જનતા કે આ દેશના લોકો તમને માફ નહીં કરે.
હમ
આ સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તમે જે લૂંટ ચલાવી છે, તમે એ વિસ્તારમાં જે જંગલો આખા ઉજાડી રહ્યા છે, આજે દિલ્હીમાં આજે 10 વૃક્ષ કપાય છતાં બી 1-1 લાખ રૂપિયાનો દંડ કરી દેવામાં આવે.
હમ
આખું ને આખું જંગલ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાપુતારા રોડ પર આખું ને આખું જંગલ સાફ થઈ રહ્યું છે, એ મુદ્દે ક્યાંય કોઈ અવાજ નથી.
હમ
આજે આટલા વર્ષોથી લોકો ન્યાય માટે હાઈકોર્ટમાં જઈ રહ્યા છે, નીચલી કોર્ટમાં જઈ રહ્યા છે, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી બાબતે આજે કોઈ કોર્ટમાં આજે લોકોને 4-4, 5-5, 10-10 વર્ષ સુધી કોઈ ન્યાય નથી મળતો આજે કોર્ટોમાંની અંદર પણ.
હમ
તો આદિવાસી ક્યાં જાય? કોર્ટોમાં આવીએ છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટ જે છે એ શિડ્યુલ 5 બંધારણની 244(1) કલમના વિરુદ્ધમાં છે. આજે હાઈકોર્ટને ખબર ના હોય, હાઈકોર્ટને આજે શિડ્યુલ 5ના કાયદાઓ ખબર ના હોય, છતાં પણ આજે એ કેસમાં કોઈ સુનવાઈ નહીં, કશું કંઈ કરવું નથી. બસ નરેન્દ્ર મોદી ભાજપ સરકાર જે કહે છે એ કાયદાઓ બધા સાચા અને આદિવાસીઓને આ બંધારણ જે છે એ બંધારણને એક પોટલામાં અલગ બાંધીને જાણે કોર્ટોમાં પણ મુકાઈ ગયું હોય એવું અમને ફીલ થઈ રહ્યું છે.
જી જી, thank you.
આભાર.
ઓકે.
તો આ હતા એક્ટિવિસ્ટ ડોક્ટર પ્રફુલ વસાવા કે જેમણે આ મામલે તંત્રને આડે હાથ લેવાની સાથે માધ્યમો માટે પણ કહ્યું છે કે સમાચાર માધ્યમોએ પણ આ આદિવાસીઓને બિન કાયદેસર ગણાવી દીધા અને તેમને પણ તરફેણમાં સમાચારના બદલે સરકારની તરફેણના સમાચાર ચલાવ્યા. આદિવાસીઓ અનુસૂચિ 5 માટે માંગણી લાંબા સમયથી કરે છે. આ મામલે પણ તેઓ હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે. જેમ પ્રફુલ વસાવાએ કહ્યું તેમ મેટર હજુ પેન્ડિંગ છે, ચુકાદા હજુ આવ્યા નથી. આદિવાસી સમાજ ઇલિટરેટ એટલે કે અશિક્ષિત અથવા તો ઓછો શિક્ષિત છે અથવા તો ગરીબીના કારણે ન્યાયતંત્ર પાસે જવા માટે ફીસ પણ એકત્રિત કરવી તેમના માટે મુશ્કેલ હોય છે, એવું પણ ડૉક્ટર પ્રફુલ વસાવાનું કહેવું છે. ત્યારે આ કાર્યવાહી કેટલી યોગ્ય અને હવે આ કાર્યવાહી બાદ આદિવાસી આગેવાનો, નેતાઓ શું કરશે તેને લઈને પણ સવાલ છે. અને સત્તા પક્ષમાં બેઠેલા આદિવાસી નેતાઓને લઈને પણ ડૉક્ટર પ્રફુલ વસાવાએ પોતાના ફેસબુક પોસ્ટના માધ્યમથી કહ્યું છે, ક્યાં છે આ આદિવાસી નેતાઓ જ્યારે આદિવાસી સમાજના બાંધકામો તૂટી રહ્યા છે? આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર અને વિશ્લેષણ સાથેના સમાચાર જો તમને પસંદ છે તો આપના સ્વમાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.